6 પ્રકારના વ્યક્તિને રાત્રે ઊંઘ નથી આવતી, આખો દિવસ બેચેની રહે છે. શું આપ પણ તેમાંથી એક તો નથી ને? vidurniti પ્રમાણે 6 પ્રકારના વ્યક્તિને આ પ્રકારનો પ્રશ્ન હોઈ શકે છે. આ 6 વ્યક્તિઓમાં પહેલો વ્યક્તિ છે કે જે દુર્બળ માણસ હોય અને બીજાથી દબાઈ ગયો હોય, તેમજ કોઈ ઉદ્ધત માણસે તેની માલ મિલકત પડાવી લીધી હોય અને તે કાંઈ જ ન કરી શકતો હોય, તેને ક્યારેય ઊંઘ નથી આવતી. જે માણસ દુર્બળ હોય અને તેની બધી જ માલ મિલકત જો કે વ્યક્તિએ પડાવી લીધી હોય તો તેને હંમેશા ચિંતા રહ્યા કરે છે કે હવે શું થશે, અને આ માટે તેને રાત્રે ઊંઘ નથી આવતી. ત્યારબાદ બીજો વ્યક્તિ છે જેના ઘરમાં ચોરી થઈ હોય, તેને હંમેશા એક વાતની ચિંતા રહે છે કે આ વસ્તુ પાછી આવશે કે નહીં આવે, અને આથી જ તેને રાત્રે ઊંઘ નથી આવતી. ત્યારબાદ ત્રીજી વ્યક્તિનો ઉલ્લેખ કરતા વિદુરજી કહે છે કે જે અતિ વિલાસી હોય તેને રાત્રે ઊંઘ ન આવે. જે અત્યંત વિલાસી હોય તેના મનમાં હંમેશા ભોગ વિશે ભોગવવાની ઈચ્છા રહ્યા કરે છે અને તેના વિચારોમાં તે સૂઈ શકતો નથી. આ ઉપરાંત જે ચોર હોય તેને પોતાનું જીવન ચલાવવા માટે રાત્રે ચોરી કરવા જવું પડે છે અને આ માટે તે રાત્રે સૂઈ શકતો નથી. તેમજ અનીતિથી બીજાનું પડાવી લીધું હોય, પચાવી પાડ્યું હોય તેને પણ રાત્રે ઊંઘ ન આવે. તેને હંમેશા એક બીક રહ્યા કરે છે કે કોઈ આવીને તેને મારી તો નહીં નાખે ને, અને આ બીકથી જ તે રાત્રે સૂઈ શકતો નથી. અને છેલ્લી વ્યક્તિ એ છે કે જેને કોઈ શારીરિક કષ્ટ હોય તેમજ શરીરમાં ભયંકર રોગ થયો હોય તે પીડા તે સહન કરી શકતો નથી અને આ માટે તેને રાત્રે ઊંઘ નથી આવતી. આ બાબતો અંગે આપનું શું માનવું છે તેમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવશો. આપને પ્રશ્ન થશે કે શું છે આ vidurniti? આ vidurniti એ મહાભારત પર્વનો એક નાનકડો ભાગ છે. આ vidurnitiનો ઉલ્લેખ મહાભારતના ઉદ્યોગ પર્વમાં એક નાનકડા પ્રજાગર પર્વમાં આવે છે, જેમાં 8 અધ્યાયો છે, જેમાં વિદુરજી ધૃતરાષ્ટ્રને ઉપદેશ વચનો કહે છે. આ ઉપદેશ વચનો દરેક માણસના જીવનમાં ખૂબ ઉપયોગી છે અને તે માટે જ ભગવાન સ્વામિનારાયણે શિક્ષાપત્રીમાં પોતાને પ્રિય એવા જે 8 ગ્રંથોની વાત કરી છે તેમાંનો એક ગ્રંથ vidurniti છે. આ vidurnitiમાં કહેવામાં આવેલી વાતો એ સંસારી જીવનમાં ડગલે ને પગલે ખૂબ ઉપયોગી બની રહે છે અને આ માટે જ vidurnitiનો પાઠ અવશ્ય કરવો જોઈએ. આ vidurniti ભગવાન સ્વામિનારાયણે પોતાના સત્સંગને વાંચવાની આજ્ઞા કરી છે. તે આજ્ઞા અનુસાર આ પ્રકારના વીડિયો Pramukh Prasangam ચેનલમાં આવતા રહેશે, તો તેનો લાભ લેવા માટે Pramukh Prasangam ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તેમજ આ વીડિયો વધુમાં વધુ લોકો સુધી શેર કરશો, જેથી તે લોકો પણ આ જ્ઞાનને સમજી શકે તેમજ પોતાના જીવનમાં પ્રગતિ કરી શકે. Jai swaminarayan.